હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર. તો હું આવી છું મારા પપ્પાના ઘરે અને આજે અમારે છે સાંજે અહીંયા ગૌશાળાના લાભાર્થે આખા ગામ સમસ્ત રામા મંડળ છે. તો અત્યારે ના રૂંઢો થઈ ગયો છે, સામૈયા છે, બાપા સીતારામની મઢી સુધી જવાનું છે, ચોરાથી લઈને બાપા સીતારામની મઢી. તો બાપા સીતારામની મઢીએથી નીકળી ગયું છે સામૈયું, અમે થઈ ગયા છીએ રેડી. તો હાલો દરવાજા બરવાજા બંધ કરીને જવા દઈએ સામૈયામાં. ચલો જોઈએ રામા મંડળ આજે. હાલો જમવા.
જમવાનું સરસ છે, બહુ મજા આવે છે.
બધા ગામ સમસ્ત આજે આખું ગામ છે. ગુંદી ગાંઠિયા, શાક છે બટાટાનું, કઢીને ખીચડી. હાલો બધા જમવા.
ચાલુ કરી દીધું.
એ માય ગરબો ગરાયો ગગન મારે.
ઓ સજી સોળે શણગાર, મેલી દીવડા કેરી હાર. સજી સોળે શણગાર, મેલી દીવડા કેરી હાર. My કપરો, એ my કપરો પ્રકાશ 14 લોક મારે. પાટેલની જોગ માયા તમારી, ખોડલ તમારી આરતી રોજ ઉતારું રે.
તો લ્યો, જાઓ જમલાની જારી મારું છું પ્રભુ.
બાપા, હરખે ખાવા તો દ્યો.
આજ લલાટે પાટા રે પ્રભુ કંસના રે બાંધ્યા. એ આવ્યો જોને લાડો જમણવાર કાજ, આજ લાડો રે ના જમતા એને લાડો રે માર્યા. આજે લાડુ રે મારવાથી લમણા તૂટતા નથી. આજ લાડુ રે મારવાથી ભક્તોને સંતોષ નાખ્યો.
હા લાલા.
એ માથે મારી તારી કેના જોડે માર જારી રે, મારવાથી લમણા તૂટા મકરા. યાદે યાદલો રે પ્રભુ માર માફ કરો.
એ હવે પછી તારે કરું આવી ભૂલ. મારી રયત મને વાંજ્યો કઈ મેણા મારે છે. આટલું જ નહીં પ્રભુ, મારું મુખ જોઈને અપશુકન માને છે. માટે મારે કે શેર માટીની ખોટ છે, મારે કે પુત્રનો પારણો બંધાવો પ્રભુ.
ભલે ભક્તરાજ.
લ્યો ભક્તરાજ, આ અમર ડાલીનું તમને પુષ્પ આપું છું. એમની 9 9 માસ સેવા ને પૂજા બંને માણસ કરજો. 9 માસે તમારે ત્યાં પુત્રનો જન્મ થશે.
બરાબર છે પ્રભુ. બીજા કાજ માટે જે આવ્યો તે સાંભળો વાલા, આ તો મેં મારા સ્વાર્થ માટે માંગ્યું છે પ્રભુ.
બોલો ભક્તરાજ.
અને જો આજ કહેવતમાં કીધું છે, એક દીકરી દીકરા વાળો ન કહેવાય ને 100 રૂપિયા રૂપિયા વાળો ન કહેવાય. અને આ જે સંતાન મેં તમારી પાસે માંગ્યું એ તો મારા સ્વાર્થ માટે માંગ્યું છે પ્રભુ. બીજું વચન એ માગું છું પ્રભુ કે મારો મારવા દેશની ધરતી ઉપર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહી છે. પશુ પક્ષી કે માણસની જાતને બાર બાર તાવ સુધી જીવવા નથી દેતો પ્રભુ. તો આ ભેરવાનો સહાર કરવા મારે તમારા જેવા પુત્રની જરૂર છે પ્રભુ.
બરોબર છે ભક્તરાજ, મારા સુધી આવ્યા છો તો નિરાશ તો નહીં થાવ દઉં. કારણ લ્યો ભક્તરાજ, આ બીજું અમર ડાલીનું તમને પુષ્પ આપું છું. એમની બંને માણસ 9 9 માસ સેવા ને પૂજા કરજો. 9 માસે હું તમારે ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરીશ.
જે હોય પ્રભુ.
એમને આપણી રાસલીલાના દર્શન કરવા છે રાધે.
અમને ખબર જ હતી, અમને બધી ખબર જ હતી કે તમે કામ સિવાય અમને બોલાવી એમ નથી. પ્રભુ છે ને બહુ કપટી છે.
નહીં રાધે.
અને એટલા મીઠા, એટલા મીઠા ને કે તું એની વાત પૂછ મારી.
હે, એવું છે?
કામ હોય ને એટલે લાધા મારી લાધા મારી લાધા.
નહીં રાધે.
અને પછી તો હામું જોતા નથી.
નહીં રાધે, એ તમારો ભ્રમ છે.
અને તોય પ્રભુ આ તો અમે હાર્યું છીએ તો તરત દોડી દોડીને આવી. ઘરે કેટલા કામ હતા, મારે તો પાર વિનાના આજે મહેમાન આવ્યા છે, ઘરે ઉપાધિના પાર નથી, તોય હું તો આવી કાંઈ.
તો
અહીં હું મારા પિતાની પુત્રી પ્રદીપ પરી બાપુની પાયલ અને ખુશાલી ઉપસ્થિત છે. અહીં સમસ્ત ગ્રામજનો તથા ઉપસ્થિત મુખ્ય મહેમાનો પીએસઆઈ પ્રદીપસિંહ જાડેજા તથા જામજોધપુરના પીઆઈનો ખૂબ ખૂબ આભાર માને છે. સમસ્ત ગ્રામોના સાથ સહકાર અને મારા પપ્પાની ઈચ્છાઓનું આજે પૂર્ણ થઈ રહ્યું છે. આ એક એવું કાર્યક્રમ છે જેની ઈચ્છામાં એ આજે એની હાજરી નથી આપી શક્યા.
તો આમ નજીક રાખતો.
માણસ માત્ર એક એવો સંબંધ છે જે પોતે બનાવે પણ છે અને એના વારસા પણ આવે છે. આજે એવો જ એક સંબંધની વાત કહી રહી છું. જ્યારે એક પિતા હોય, એ પિતા એક સૂરજરૂપી આપણા ઘરમાં હોય. જ્યારે એક પિતાની જ્યારે ખોટ પડે ને ત્યારે પરિવાર તૂટી જાય છે. આ જ એક ખોટ મારા પિતાની પણ મારા પરિવારમાં પડી છે. જ્યારે મકાન બનાવવામાં આવ્યું હોય ને તેને એક પાકા પાયાની જરૂર પડે છે. મારા પિતા એવી જ રીતે પરિવારને સુંદર પરિવારને હસતો ખેલતો ટકાવા રાખવા માટે એક પિતાની જરૂર પડે છે.
આજ એ જ પિતા એક સૂરજરૂપી ઘર દરેક ઘરમાં રૂપ હોય છે. જ્યારે સૂરજ ન હોય ને તો ચારે દિશાઓમાં એનો અંધકાર ફેલાયેલો હોય છે. ત્યારે પિતા ન હોય ને ત્યારે એનો અંધકાર એના પૂરા પરિવારને ખોટ પડી છે. આજ એક દુઃખદ ઘટના અમારા ઘરના પણ બની હતી, પણ એક પિતાનો રૂપ અમારા ભાઈ લઈ શકે એમ હતો, પણ ભગવાને એને પણ ન રાખી શક્યા. એ પણ અમારી સાથે નથી રહ્યો, એ બી એની સાથે જતો રહ્યો. એ પિતાની જગ્યા ભાઈ લઈ શકતો હતો, પણ શું ધાર્યું હોય એ ભગવાનને અને આપણે કાંઈ ખબર ન હોય.
પણ જાનાર પાછા નહીં વળે. એ હવે તમે લાખોની લૂંટાવો સાહેબી, પણ પ્રદીપપુરી બાપુ જેવા માવતર નહીં મળે.
પણ ભાઈ મરે ભવ ભવે જેની બેની મરે દસ જાય આવના. અરે રે એની તારે દસના.
હે સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. હે સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો.
આ બધી વસ્તુ છે ને ભાગમાં હોય એને મળે, સમજ્યા? આ ગામ ભાગશાળી છે અને આવા રામા મંડળના બધા કલાકારો એવા પાત્રો. તમને કહું, આ દેશી જે છે ને દેશી, એને એક દેશી ખોરાક, દેશી ભાષા, આ દેશી પાઘડી, એ વળી મારું મારું હું એડવર્ટાઈઝ કરવા ભૂલી જાય. પછી નાટક હોય કે કોઈ પણ આપણે ગૌશાળાના લાભાર્થી આ ગાયોની સેવા માણસ હું કરવા કરે, આ છોકરાને ખબર ના હોય. ગાય છે ને, ગાયને એક સૂર્યકેતુ નામની નાડી આવે, એના દૂધમાં એવા ગુણ હોય કે તમને કોઈ પણ જાતનો રોગચાળો હોય ને તો એ 80% ખતમ કરી નાખે ગૌમૂત્ર. એટલે આજ આદિકાળથી આપણા ગઈઢા વડવાઓ ગૌશાળા જે બાંધ્યું છે એ એમની નથી બંધાયું, કારણ કે ખેડૂતને આખો દી કામ હોય, હવારી ગાય ગૌશાળામાં વહી જાય, આખો દી રે, હાંજી જ નાખવાનું, દોઈ લેવાની, હવારી પાછા મૂકી આવે. ખેડૂતને ખેતીએ કામ થાય અને ગાયની સેવા થાય.
આજે પિતા રે નંદ બાબા વીરા મારી જોડી રે દેવા. એ શ્રી ભાઈ, એ શ્રી ભાઈ, એ બાબુ મારે અંદરથી ના બાણ પિતા રે નંદ બાબા વીરા મારી જોડી રે દેવા.
એ આવશે આવશે રે મારો વાલો, દ્વારિકાથી આવશે.
એ કુંદસે કુંદસે માતા મીનળ દેના ઘોડા વાલો કુંદસે. હાલો ડેકડી ઉતારે બાપા, ડેકડી ઉતારે બાપા, ડેકડી ઉતારે, નાના નાના બાળકની ડેકડી ઉતારે. હાલો ડેકડી રમે બાપા, ડેકડી રમે બાપા, ડેકડી રમે, નાના નાના બાળકની ડેકડી રમે. મેકા સામળિયાને ભક્તિથી ભરપૂર રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગ.
અરે રામદેવ વિરમદેવ, આ તમારા માટે ઘોડીલા આવી ગયા છે, માટે ઘોડીલા ખેલવજો. એ રમો રમો રામદેવ ખેલે કુંવર મારી બાનાની પત રાખો રમો રામદેવ ખેલો વિરમદેવ.
એ આ તો ભક્તોના ભગવાન ગુરુ કાઈ રામદેવ રમતા જાય, દેવ રમતા જાય. એ ઘોડીલે બેસે નાના બાળ ગુરુ કાઈ રામદેવ રમતા, રામદેવ રમતા, રામદેવ રમતા.
તમે જે આ ઘોડીલા સિવા એ ઘોડીલામાં શું કાવા દાવા કર્યા છે? ઘોડીલા ખેલવતા
મારે જો એને ઇનામ ન દેતા, હું ઠેલો લઈ આવી છું. આમાં દ્યો.
ના, એને હમણાં ઇનામ આપવાનું જ છે. ઘોડીલામાં શું કાવા દાવા કર્યા છે? ઘોડીલા ખેલવતા આજે મારો રામદેવ આકાશ માર્ગે ઉડી રહ્યો છે.
એ કે
બાપુ, નાના મોઢે મોટી વાત કરવું, પેલા માથે વડી લો. નાના મોઢે મોટી વાત થઈ જાય તો માફ કરજો, પણ ગરીબ માણસના પૈસા ન દેવા હોય એટલે મને એમ કહો છો કે આમ ઘોડો ઉડ્યો. બાકી અમે આપણે એલા હોય તમને કહું, આપણે કાંઈ કરામત કરી છે?
હા, કાંઈ નથી કરી.
બાપુ આમ ન બોલાય પણ કહું છું કે અમે કાંઈ કરામત નથી કરી. અમે તો આ હું ફેરી આ ઇનામ લેવા આવી છું.
હા, અને આ વૈધુ પાછું દેવા આવ્યા.
બરાબર છે, તમને ઇનામ તો ચોક્કસ મળશે, પણ પેલા મને જાણ કરો કે ઘોડીલાની અંદર તમે શું કાવા દાવા કર્યા છે?
ઘોડી આપણે કાંઈ કર્યું?
કાંઈ નથી કર્યું.
અમે બાપુ કાંઈ નથી કર્યું.
બરાબર છે, આમ સહેલાઈથી તમે માનો એવું લાગતું નથી. પ્રધાનજી, રાજમાંથી સિપાહીને બોલાવો.
એ
એમ કે
આજ મારે જેને યાદ કરવો હોય આજે હું તો જોઉં છું કે આજ મારી સામે ઝઘડી મને કોણ બોલાવે છે?
તારા ખોડિયાની અંદર આટલા બીમારી રમે છે. જો હમણાં મારો રામ હાંભળી ગયો ને ભાઈ, તો
જ્યાં ઉપાય છે ને ત્યાંથી માનતો ઘોડો લીલુડો પવાર કરી હમણાં દર્દી ભગતને હાલે.
મારવાડ દેશના વણઝારા, મુકટવાળા પાછા લાવશે રે, પાંચે વરસના બાલોડા. યા બાગડેવાળા પાછા નો આવે રે, મારવાડ દેશના વણઝારા.
અરે લાખા, તારી બોલી તને ફરશે ને તારે પોકરણગઢને પાદર પાછું
એ ભલે આવવું પડે, તમારાથી કાંઈ ન થાય.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારા ભેરવના રાજમાં.
હા, મારો ભેરવો.
અને ધુવતા એને તાયરા વાણી અનવાળ, આવા મધદરિયે પુકારે પીરને વાણીઓ રે. આવા કોઈ રે બતાવો અમને એ જોગીડો રે. અને જોગી મારી
હરે વારમ દેવ કંકો તરી લખતા.
હા વીરા.
લખતા લખતા પિંગલગઢ શેર રે બેની સગુણા વીરના રે વિવાહે વેલા આવજો.
એ હા વીરા, જોજે એવા શબ્દ લખજે કે આજ બેનીને પણ કોઈ વસ્તુ સાંભળવી ન પડે.
એવી ટૂંકી રે વરધીને લાંબા પંથ છે.
હા વીરા, એ પણ મુક્તિ હું એમને કહી દઈશ વીરા.
વાજીને આવો વેલા મારા બેન રે બેની સગુણા વીરના રે વિવાહે વેલા આવજો. અરે એવા પઢિયાર રાજા છે બહુ યાત્રા.
હા વીરા, એ પણ અમને જાણ છે વીરા.
મેણા ટોણા કરજો રે સહન રે બેની સગુણા વીરના રે વિવાહે વેલા આવજો.
અરે વીરા.
પેલા રે પેલા મંગળિયા વરતાયા, આવા પેલે મંગલ સાના તે દાન દેવાય રે, પેલે મંગલ ભૂમિના દાન દેવાય રે, દાન દેશે પોકરણ ગઢ રાય અજમલ રાય રે, આવી રીતે પેલું મંગલ પૂરું થાય. બીજા બીજા મંગળિયા વરતાયા.
બીજા રે બીજા મંગળિયા વરતાય, બીજા રે બીજા મંગળિયા વરતાય. 92 લાખ કોડલિયાની તમસાયણું રે, 92 લાખ કોડલિયાની તમસાયણું રે. પોકરણગઢ નગરીનો કુંવર હાઈલો પરણવાને. જય હો. દાદાને માતા રે વીરા તારી જાન મારે. રોકી લ્યો, રોકી લ્યો રામા પીરને ઓ. રામા પીરની સમાધિ ગડાય રે. રોકી લ્યો, રોકી લ્યો રામા પીરને ઓ વીરા, રોકી લ્યો, રોકી લ્યો રામા પીરને.
પંખીડા.
એવા કોઈ રોકી લ્યો, રોકી લ્યો, રોકી લ્યો, આવા રોકી લ્યો, એ રોકી લ્યો મારા પીરને રે. અને હરિના એ ચરણે પાટી અરજી બોલિયા રે.
એવા હરિના ચરણ માટી અરજી કોઈ રોકી લ્યો, રોકી લ્યો રણુજાના રાયને.
રામા પીરની જય. વાગે રે, વાગે રે નગારે નો બટુરે આજ ગોપની સરકાર તમારી આરતી રોજ ઉતારું રે. ઓ કુમ કુમ પગલે પીરજી પધાર્યા, અવિનય ઉકળતા ઉલાયરા રે.